નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કેન્યામાં રસ્તાથી લઈને સાંસદ સુધી હંગામો થઈ રહ્યો છે. સ્થિતિ એ હદે ખરાબ થઈ ગઈ છે કે પ્રદર્શનમાં 5 લોકોના મોત થઈ ચૂક્યા છે. એટલું જ નહીં, પ્રદર્શનકારીઓએ સંસદને પણ આગના હવાલે કરી દીધી છે. આ હિંસક વિરોધ સાંસદો દ્વારા સંસદમાં પસાર કરવામાં આવેલા નવા ટેક્સ બિલને લઈને છે, જેમાં રોજિંદા જીવનમાં ઉપયોગી વસ્તુઓ પર ભારે ભરખમ ટેક્સ લગાવે છે. કેન્યામાં ટેક્સના વિરોધના મામલે જે રીતે વિરોધ થઈ રહ્યો છે તે અતિ ભયાનક છે અને ડરામણો છે. રસ્તાથી શરૂ થયેલો આ વિદ્રોહ હવે સાંસદ સુધી પહોંચી ગયો છે. પ્રદર્શનકારીઓ કેન્યાની સંસદમાં ઘૂસી ગયા અને સંસદને આગના હવાલે કરી દીધી હતી. ત્યાં સુધી કે પ્રદર્શનકારીઓ કેન્યાના સ્પીકરની ખુરશી સુધી પહોંચી ગયા અને રાષ્ટ્રપતિના રાજીનામાની માંગણી કરવા લાગ્યા હતા. કેન્યાની સરકારે bread, cancer treatment, cooking oil, બાળકોના diaper, sanitary pad, motor car, solar ઉપકરણની સંચાલિત સાધનો, ડિજિટલ સર્વિસ સાથે જોડાયેલી પ્રોડક્ટ્સમાં ટેક્સ લગાવવાનો પ્રસ્તાવ મૂક્યો છે. જીવન જરૂરિયાતની વસ્તુઓમાં ટેક્સમાં વધારાની ભલામણને પગલે લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. અત્યાર સુધી હિંસક પ્રદર્શનમાં 5 લોકોના મોત થઈ ચૂક્યા છે.